કોક મારે નાવ તો ઉલટા કર્યો તો હેરાન થાય. એ લાગણીમાં છે કે હવે શું કરું તો ઝડપી પૂરું થાય એમ લાગણી છે, બીજું કઈ નહીં. એમ જો આમ મગજ એ ટાઈપનું છે, ઝડપી બધાને સેવા કરવા માટેનું. ત્યારે આપ સૌને હું ખાતરી આપું છું કે એક સાડીની લાજ, એક કુંવાસી તરીકેની મારી મર્યાદા અને કુંવાસી તરીકે આ ગામ માટેની મારી વફાદારી, એમાં હું ખૂબ ગંભીરતાપૂર્વક સંસ્કૃતિને સમજુ છું, લાગણીને સમજુ છું, પરંપરાને સમજુ છું અને આવતીકાલે તમારા બધા માટેની મારી પોતાની જવાબદારી શું થાય છે એ પૂરેપૂરી નિભાવવા માટેની આપ સૌને જવાબદારી તમે મારા ઉપર મૂકી છે, ત્યારે એ પૈકીની જવાબદારી મારા ઉપર રહેશે. આ 15મી તારીખે કુંવાસીનું ફોર્મ ભરાવા આવજો, 7મી તારીખે મતદાન કરાવવા આવજો. અને હવે તો એક લાગણીના સંબંધથી બંધાણા હોય ત્યારે આજુબાજુના ગામોમાં બીજા સમાજને લઈને જવો પડે કે ક્યાંક 5-25 જણાને 2-5 દાડા, 15 દાડા મજૂરી કરવી પડે, તો થોડો પ્રયત્ન વધારે કરજો, જેથી કરીને અહીંયા સુરાણા રઘુનાથભાઈ બધા પણ કામ ખૂબ સારી રીતે કરી રહ્યા છે. પણ જેટલું મતદાન ઓછું થાય, આમાં વોટ આપણા ઢગલા હોય પણ.